શું તમારા ઘરમાં અકારણ ક્લેશ રહે છે? મહેનત કરવા છતાં આર્થિક વૃદ્ધિ અટકી ગઈ છે? શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ અને સ્કંદ પુરાણના ગૂઢ સંકેતો મુજબ આ કોઈ સામાન્ય મુશ્કેલી નથી, પણ તમારા કુળની ઉર્જામાં અવરોધ હોઈ શકે છે, જે સીધો જ પિતૃદોષનો સંકેત આપે છે. આજે હું તમને એ શાસ્ત્રોક્ત રહસ્ય જણાવીશ, જેનાથી તમારી 21 પેઢીના પૂર્વજો તૃપ્ત થશે અને તમારા ઘરનું ભાગ્ય બદલાઈ જશે. આ વિષય અત્યંત સંવેદનશીલ અને પવિત્ર છે. જો તમે તમારા કુળ અને પરંપરાનું સન્માન કરો છો તો આ વિડીયોને અત્યારે જ લાઈક કરો અને કમેન્ટમાં તમારા કુળદેવીનું નામ શ્રદ્ધાપૂર્વક લખો, જેથી તેમની કૃપા તમારા પર બની રહે. જ્યારે કુળમાં દેવીની પૂજા વિસરાય છે ત્યારે પિતૃદોષ બનવા લાગે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે, યસ્ય કુલે કુલદેવી પૂજિતા ન નિરંતરમ તસ્ય વંશો વિનશ્યેત દુઃખાર્તઃ સ્યાત પદે પદે. એટલે કે જે કુળમાં કુળદેવીની પૂજા નથી થતી ત્યાં ડગલે ને પગલે દુઃખ અને વંશની પડતી નિશ્ચિત છે. પરંતુ ગુપ્ત નવરાત્રિ એ એવો સમય છે જ્યારે દેવી જગદંબા પિતૃઓને શક્તિ આપે છે. આ દિવસોમાં કરવામાં આવેલી ગુપ્ત સાધના પિતૃઓને નરક કે પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવીને પરમ ગતિ આપે છે. આ રહસ્યમય સફળતા મેળવવા માટે કોઈ મોટા અનુષ્ઠાનની જરૂર નથી, માત્ર આટલું કરો. પવિત્રતા. ગુપ્ત નવરાત્રિના દિવસોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી અને પવિત્ર થાઓ. લાલ આસન પર બેસી કુળદેવીની છબી સામે ગાયના શુદ્ધ ઘીનો દીવો અને સુગંધિત ધૂપ પ્રગટાવો. પિતૃ ઉદ્ધાર માટે સંકલ્પ કરો. હાથમાં જલ અને અક્ષત રાખી સંકલ્પ કરો, હે માં, મારા પૂર્વજોના કલ્યાણ અને કુળની રક્ષાર્થે હું આજે જપ કરું છું. શાંત ચિત્તે ઓમ શ્રી કુલદેવ્યય નમઃ મંત્રની શ્રદ્ધાપૂર્વક એક માળા કરો. યાદ રાખજો, આ પૂજા જેટલી ગુપ્ત હશે તેનું પરિણામ એટલું જ વધારે મળશે. જ્યારે પિતૃઓ મુક્ત થાય છે ત્યારે સૌપ્રથમ તમારા ઘરમાંથી બીમારી અને દરિદ્રતા વિદાય લે છે.
તમારા ઘરની ચારે બાજુ એક અજેય દેવી કવચ નિર્મિત થાય છે, જે નકારાત્મક શક્તિઓને ઉમરો ઓળંગતા રોકે છે. આ એ જ માર્ગ છે જેનાથી આદિકાળથી ઋષિમુનિઓ અને રાજાઓ વિજય પ્રાપ્ત કરતા આવ્યા છે. જો આ માહિતીથી તમારા મનને શાંતિ મળી હોય તો તમારા પરિવારના સભ્યો સાથે આ વિડીયો શેર કરજો. આવી જ સત્ય અને પુરાણોક્ત જાણકારી મેળવવા અમારા ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કમેન્ટમાં તમારા કુળદેવીનું નામ લખવાનું ભૂલશો નહીં. મા ભગવતી સૌનું કલ્યાણ કરે. જય માતાજી.